નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કોઈ વિદ્યુત ભાર હોય એના તંત્રની સ્થિતિ ઉર્જાનું સૂત્ર સાબિત કરવા જઈ રહ્યા છીએ. હવે તંત્રની સ્થિતિ ઉર્જા સાબિત કરીએ એ પહેલાં આપણે એક વિદ્યુત ભાર હોય એના માટે કઈ રીતનું થાય, એટલે એક વિદ્યુત ભાર માટે આપણે પહેલાં જોઈશું, પછી આપણે તંત્ર ઉપર જઈશું. તો એક વિદ્યુત ભાર માટે અહીંયા માની લો કે અહીંયા પ્લસ ક્યુ કોઈક સ્ત્રોત વિદ્યુત ભાર છે, એનાથી આર અંતરે કોઈક બિંદુ પી છે. આ આર અંતરે રહેલા બી પી બિંદુ પર આ ક્યુ વિદ્યુત ભારના કારણે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન ધારો કે વી જેટલું હોય. આ પી બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન વી છે. હવે આપણે કોઈક અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને આ ક્યુના વિદ્યુત ક્ષેત્રની અંદર રહેલા પી બિંદુ પર એકમ ધન વિદ્યુત ભારને લાવવો છે. તો આપણે જાણીએ છીએ કે અહીંયા હું લખું છું કે અનંત અંતરેથી ક્યુ ઝીરો બરાબર પ્લસ વન કુલમ વિદ્યુત ભારને સ્ત્રોત વિદ્યુત ભાર ક્યુના વિદ્યુત ક્ષેત્રની અંદર લાવવા કરવું પડતું કાર્ય આપણે જાણીએ છીએ W is equal to V into Q જેટલું થાય. આ સૂત્ર V is equal to W upon Q પરથી આપણે સાબિત કરેલું છે. તો કાર્ય ડબલ્યુ બરાબર શું થવાનું છે? વી ઇન્ટુ ક્યુ થવાનું છે. તો ડબલ્યુ બરાબર અહીંયા શું થશે કે જે વિદ્યુત ભારને લાવવાનું છે એ વિદ્યુત ભાર, ધારો કે અહીંયા ક્યુ ઝીરોની જગ્યાએ અથવા ક્યુ ઝીરો હોય તો ક્યુ ઝીરો, અને જે બિંદુએ લાવવાનો છે એ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન. તો અહીંયા કાર્ય કેટલું થાય? તો ડબલ્યુ બરાબર વી ઇન્ટુ ક્યુ ઝીરો થવાનું છે. આપણે જાણીએ છીએ કે કરેલું કાર્ય એ પદાર્થની સ્થિતિ ઉર્જા તરીકે સંગ્રહ પામે. કઈ ઉર્જા તરીકે સંગ્રહ પામે? સ્થિતિ ઉર્જા. એટલે અહીંયા સ્થિતિ ઉર્જા યુ બરાબર વી ઇન્ટુ ક્યુ ઝીરો થવાનું છે. આ એક વિદ્યુત ભાર માટે આપણે લખ્યું. એ જ રીતના આપણે જો બે વિદ્યુત ભારની ચર્ચા કરીએ, બે વિદ્યુત ભાર માટે બે વિદ્યુત ભાર માટે માની લો કે અહીંયા કોઈક એ બિંદુ છે, આ એ બિંદુ પર અનંત અંતરેથી અનંત અંતરેથી કોઈ ક્યુ વિદ્યુતભારને લાવવો છે, અનંત અંતરેથી ક્યુ વિદ્યુતભારને લાવવો છે અથવા ક્યુ વન વિદ્યુતભારને લાવવો છે, જે પ્લસ વન કુલમ છે, એકમ ધન વિદ્યુતભાર છે. તો અહીંયા આ અનંત અંતરેથી આ એ બિંદુ પર લાવવા માટે કરવું પડતું કાર્ય અહીંયા ઝીરો થવાનું છે. કેમ ઝીરો થાય? કારણ કે અહીંયા કોઈ જ વિદ્યુતભાર રહેલો નથી પહેલાં, એટલે કે કોઈ જ વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર હાજર નહોતું. અહીંયા શું હતું કે ઓલરેડી સ્ત્રોત વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર આ પી બિંદુ પર હાજર હતું અને એ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં આપણે કાર્ય કરવું પડતું હતું. જ્યારે અહીંયા મેં અહીંયા ક્યાંય એવું કીધું નથી કે અહીંયા કોઈક વિદ્યુતભાર પડેલો છે આટલા અંતરે અને એના વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં આપણે કાર્ય કરવું પડે છે. અહીંયા કોઈ જ વિદ્યુતભાર નથી, માટે અહીંયા સરળતાથી આ ક્યુ વન એ બિંદુ પર આવી જવાનો છે, એટલે આપણે કરવું પડતું કાર્ય અહીંયા કેવું થવાનું છે? ઝીરો થવાનું છે. હવે અહીંયા આ બિંદુ એથી આર વન ટુ જેટલા અંતરે કોઈ એક બિંદુ બી આવેલું છે, કોઈ એક બિંદુ બી આવેલું છે. હવે આ બી બિંદુ પર હવે શું થયું? આ ક્યુ વન વિદ્યુતભાર એ બિંદુ પર આવી ગયેલો છે, એટલે બી બિંદુ પર આ ક્યુ વન વિદ્યુતભારના કારણે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન આપણને મળે. એટલે બી બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન ધારો કે વી વન જેટલું મળે છે. તો વી વન બરાબર કેટલું થાય? તો આપણે જાણીએ છીએ કે કે ક્યુ વન અપોન બંને વચ્ચેનું અંતર આર વન ટુ જેટલું થવાનું છે. હવે બીજા એક વિદ્યુતભારને અનંત અંતરેથી ક્યુ ટુ બરાબર પ્લસ વન કુલમ છે, એને બી બિંદુ પર લાવવો છે. તો આપણે શું કરવું પડે? અહીંયા કાર્ય કરવું પડશે. અને કાર્ય કેટલું હોય? તો કાર્ય ડબલ્યુ બરાબર, અહીંયા આપણે વાત કરીએ એમ, આ એક ખૂબ જ યાદ રાખવા જેવી બાબત છે કે જે વિદ્યુતભારને લાવવાનો છે એ વિદ્યુતભાર અને જે બિંદુએ લાવવાનો છે એ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન. આ ખૂબ જ અગત્યની બાબત છે. અહીંયા હું લખું છું, જે વિદ્યુતભારને, આ યાદ રાખજો, લાવવાનો છે તે વિદ્યુતભાર અને જે બિંદુ પર લાવવાનો છે તે બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન, એટલે અહીંયા થતું કાર્ય. ચલો, એટલે એના ઉપરથી ડબલ્યુ અહીંયા અને ટુ લખું તો ડબલ્યુ ટુ બરાબર વી વન બરાબર અહીંયા કેટલા થાય? તો વી વન બરાબર અહીંયા K Q one upon R one two અને આ ક્યુ ટુ અહીંયા ઓલરેડી છે, એટલે સૂત્ર અહીંયા થશે ડબલ્યુ ટુ બરાબર K Q one Q two upon R one two થવાનું છે.
અહીંયા આ બંને વિદ્યુતભારના તંત્રની બંને વિદ્યુતભારના તંત્રને લીધે થતું કુલ કાર્ય જો ડબલ્યુ હોય તો ડબલ્યુ બરાબર શું થાય? તો ડબલ્યુ વન વત્તા ડબલ્યુ ટુ થવાનું છે. આને જો ડબલ્યુ વન લખીએ, આને ટુ લખ્યું છે એટલે, તો therefore W is equal to W one બરાબર શું થવાનું છે? તો ઝીરો થવાનું છે. અને ડબલ્યુ ટુ બરાબર અહીંયા K Q one Q two upon R one two થવાનું છે. Therefore W is equal to K Q one Q two upon R one two થાય. અને આપણે એવું જાણીએ છીએ કે કરેલું કાર્ય પદાર્થની સ્થિતિ ઊર્જા તરીકે સંગ્રહ પામે. કઈ ઊર્જા તરીકે સંગ્રહ પામે? સ્થિતિ ઊર્જા તરીકે સંગ્રહ પામે. એટલે અહીંયા શું થવાનું છે કે બે વિદ્યુતભારને કારણે ઉદ્ભવતી સ્થિતિ ઊર્જા U is equal to K Q one Q two upon R one two જેટલું થવાનું છે. આ એક વિદ્યુતભાર માટે હતું, આ બે વિદ્યુતભાર માટે હતું. એ જ રીતના આપણે અહીંયા બે કરતાં વધારે વિદ્યુતભાર હોય, એટલે કે વિદ્યુતભારનું તંત્ર હોય, એના માટે પ્રશ્ન જોવાનો છે. તમે આટલું લખી ગયું હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યારબાદ આપણે બોર્ડ રફ કરીને આ પ્રશ્ન આગળ કન્ટિન્યુ કરીએ છીએ. આપણે વિદ્યુતભાર એક અને બે વિદ્યુતભારને કારણે સ્થિતિ ઊર્જા જોઈ ગયા. હવે તંત્રને કારણે જોઈ છે. તો આ એ બિંદુ છે. એ બિંદુ પર અહીંયા અનંત અંતર છે કોઈક, એના ઉપરથી ક્યુ વન બરાબર પ્લસ વન કુલમને એ બિંદુ પર લાવવો છે. તો આપણે હાલ જ જોઈએ એમ કે કરવું પડતું કાર્ય કેવું થાય? ઝીરો થાય. એટલે અહીંયા લખીએ ક્યુ વનને એ પર લાવવા કરવું પડતું કાર્ય જો ડબલ્યુ વન હોય તો કેવું થાય? ઝીરો થાય. કેમ ઝીરો થાય? કારણ કે અહીંયા કોઈ જ વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર હાલ હાજર નથી, એટલે અહીંયા વિદ્યુત ક્ષેત્રને કારણે આના ઉપર કોઈ જ બળ લાગવાનું નથી, અવરોધ બળ, એટલે સરળતાથી અહીંયા આવી જવાનું છે. એટલે કાર્ય કેવું થાય? ઝીરો થાય. ચલો, આ ઝીરો કાર્ય કરવાના હેઠળ અહીંયા ક્યુ વન આવી ગયો છે. હવે શું છે કે આર વન ટુ અંતરે બિંદુ બી છે. હવે ઓલરેડી એ બિંદુ પર ક્યુ વન વિદ્યુતભાર આવી ગયેલો છે, એટલે અહીંયા ક્યુ વનના કારણે બી બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન હશે, જેને કહેવાય વી વન, અને એ કેટલું હોય? તો K Q one upon R one two જેટલું હોય. ચલો, હવે આપણે શું કરીએ છીએ કે અહીંયા અનંત અંતરની જ વાત કરીએ છીએ, અનંત અંતર ઉપર બીજો એક ક્યુ ટુ વિદ્યુતભાર છે ને એ પણ એકમ ધન વિદ્યુતભાર છે, એના આપણે બી બિંદુ પર લાવવો છે. તો મેં તમને આ જ પ્રશ્નમાં આગળ કીધેલું છે કે કાર્ય કરવું પડે, કેટલું કાર્ય થાય, તો એ કાર્યને આપણે ડબલ્યુ ટુ કહીએ. તો મેં તમને કીધું છે કે જે વિદ્યુતભારને લાવવાનો છે એ વિદ્યુતભાર અને જે બિંદુએ લાવવાનો છે એ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન. તો બી બિંદુએ લાવવાનો છે તો બી બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન વી વન છે. કોણે લાવવાનો છે? ક્યુ ટુને લાવવાનો છે. તો અહીંયા કાર્ય શું થશે? અહીંયા ક્યુ ટુને બી બિંદુ પર લાવવા, બી પર લાવવા કરવું પડતું કાર્ય ડબલ્યુ ટુ હોય તો કેટલું થાય? તો જે બિંદુએ લાવવાનું છે એ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન, જે વિદ્યુત ભારને લાવવાનું છે એ વિદ્યુત ભાર. તો અહીંયા વી વન બરાબર શું થાય? તો મેં અહીંયા લખેલું છે કે ક્યુ વન અને ઓલરેડી આ ક્યુ ટુ છે અપોન આર વન ટુ થવાનું છે, એટલે ડબલ્યુ ટુ અહીંયા આટલું આપણને મળે. હવે શું કરીએ છીએ કે અહીંયા કોઈક બિંદુ સી છે, આ સી બિંદુ છે કોઈ, આ સી બિંદુથી આ સી બિંદુ જે ખરું એ એ એ બિંદુથી આર વન થ્રી જેટલા અંતરે છે. એ જ રીતના બી બિંદુથી આ સી બિંદુ આર ટુ થ્રી જેટલા અંતરે છે. હવે અહીંયા પણ કોઈક અનંત અંતર આપણે લઈએ છીએ. અનંત અંતરેથી કોઈક વિદ્યુતભાર ક્યુ થ્રીને આપણે લાવવો છે, જે એકમ ધન વિદ્યુતભાર છે. તો સી બિંદુ પર લાવવા માટે શું કરવું પડે? કાર્ય કરવું પડે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ક્યુ ટુ પણ આવી ગયો છે, આ ક્યુ વન તો આવી ગયેલો હતો, એટલે અહીંયા આ ક્યુ ટુના કારણે પણ વિદ્યુત સ્થિતિમાન ઉત્પન્ન થાય, આ ક્યુ વનને લીધે પણ વિદ્યુત સ્થિતિમાન ઉત્પન્ન થાય. તો ક્યુ વનને લીધે વિદ્યુત સ્થિતિમાન કેટલું ઉત્પન્ન થાય? તો વી વન કહેવાય એને. વી વન બરાબર કે ક્યુ વન અપોન બંને વચ્ચેનું અંતર આર વન થ્રી થાય. એ જ રીતના વી ટુ બરાબર શું થવાનું છે? તો કે ક્યુ ટુ અપોન બંને વચ્ચેનું અંતર આર ટુ થ્રી થવાનું છે. આટલું સ્થિતિમાન અહીંયા થાય. આ વી વન અને વી ટુ અહીંયા આપણે આ રીતના લખી શકીએ. તો અહીંયા આપણે ક્યુ થ્રીને લાવવો છે તો કરવું પડતું કાર્ય જો ડબલ્યુ થ્રી હોય તો ડબલ્યુ થ્રી બરાબર શું લખાય કે જે વિદ્યુતભારને લાવવાનો છે એ વિદ્યુતભાર ઇન્ટુ જે બિંદુએ લાવવાનો છે એ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન. તો અહીંયા કુલ સ્થિતિમાન કેટલો થવાનો છે? V one plus V two જેટલો થવાનો છે. તો અહીંયા ક્યુ થ્રીને અહીંયા આપણે લખી શકીએ કે ક્યુ થ્રીને સી બિંદુ પર લાવવા કરવું પડતું કાર્ય ડબલ્યુ થ્રી હોય તો ડબલ્યુ થ્રી બરાબર તમે શું લખી શકો? જે બિંદુએ લાવવાનું છે એ બિંદુએ સ્થિતિમાન અને જે વિદ્યુતભારને લાવવાનું છે એ વિદ્યુતભાર. તો ધેરફોર ડબલ્યુ થ્રી બરાબર વી વન બરાબર અહીંયા મેં લખેલું છે કે K Q one R one three plus K Q two upon R two three, એ બરાબર વી ટુ થવાનું છે અને બાર ક્યુ થ્રી તો છે જ. આ ક્યુ થ્રીને આપણે અંદર ગુણીએ તો K Q one Q three upon R one three plus K Q two Q three upon R two three થવાનું છે. તો આપણને આ ડબલ્યુ થ્રી મળી ગયા. હવે વિદ્યુત ભારના તંત્ર માટે કુલ કાર્ય, તો કુલ કાર્ય કેટલું થાય? જો ડબલ્યુ હોય તો ડબલ્યુ વન વત્તા ડબલ્યુ ટુ વત્તા ડબલ્યુ થ્રી થવાનું છે. આપણે ડબલ્યુ વન જાણીએ છીએ ઝીરો છે, તો ધેરફોર ડબલ્યુ બરાબર W one zero, W two બરાબર શું છે? તો K Q one Q two R one two છે, પ્લસ ક્યુ ડબલ્યુ થ્રી શું છે? તો K Q one Q three upon R one three plus K Q two Q three upon R two three છે. આપણે એવું જાણીએ છીએ કે કોઈ પણ પદાર્થ પર કરેલું કાર્ય પદાર્થની સ્થિતિ ઊર્જા તરીકે સંગ્રહ પામે. કઈ ઊર્જા તરીકે સંગ્રહ પામે? સ્થિતિ ઊર્જા તરીકે સંગ્રહ પામે. એટલે અહીંયા વિદ્યુતભારના તંત્રની સ્થિતિ ઊર્જા યુ બરાબર K Q one Q two upon R one two Q one Q three upon R one three plus K Q one Q three upon R two three થવાનું છે, K Q two Q three upon R two three થવાનું છે. આટલું લખો એટલે આ પ્રશ્ન અહીંયા પૂરો થાય. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. જો તમને પ્રશ્ન બાબતે કંઈ ક્વેરી હોય, કંઈ મૂંઝવણ હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી બતાવો, હું જરૂરથી તેનું સોલ્યુશન આપીશ. જો તમને વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી વીડિયો શેર કરો તથા ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you.